હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવું ગ્રીન કાજુ લસણનું શાક બનાવીશું. તો આ શાક આપણે ગ્રીન બનાવવાના છીએ, એટલે આપણે બધી જ વસ્તુ જે વાપરશું તે ગ્રીન વાપરશું. તેના માટે અહીં મેં સો ગ્રામ લીલું લસણ લીધું છે, તેને આ રીતે ઝીણું સમારી લીધું છે. તેની સાથે સો ગ્રામ કાજુ લીધા છે ને તેની સાથે બે નંગ મેં કાચા ટમેટાં લીધા છે. આપણે લીલું બનાવવું છે એટલે કાચા ટમેટાં વાપરશું. જો આપણે લાલ બનાવવું હોય તો તેની જગ્યાએ આપણે પાકા ટમેટાં પણ વાપરી શકીએ. અને બે નંગ ડુંગળીને મેં આ રીતે સમારી લીધી છે. અને આપણી ગ્રેવી એકદમ ગ્રીન કલરની બને એટલા માટે આપણે દસથી બાર નંગ પાલકના પાન લીધા છે. સો ગ્રામ પનીર લીધું છે અને ત્રણ નંગ મેં તીખા મરચાં લીધા છે. તેની સાથે ત્રણ ચમચી જેટલા શિંગદાણા લીધા છે, જે શેકીને મેં પહેલેથી જ ફોતરા કાઢી લીધા છે. અને લીલા ધાણા લીધા છે. અને મસાલામાં મેં દોઢ ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને આ રીતે કાપી લીધો છે અને આઠથી દસ નંગ લસણની કળી લીધી છે. એક ચમચી કસ્તુરી મેથી લીધી છે, એક ચમચી ગરમ મસાલો લીધો છે અને એક ચમચી કિચન કિંગ મસાલો લીધો છે. અને તેની સાથે સૂકા મસાલા લીધા છે, તો તેમાં બે સૂકા મરચાં છે, એક બાદિયું છે, બે તજના ટુકડા છે અને ત્રણ નંગ લવિંગ છે. તો હવે શાક બનાવતા પહેલાં આપણે જે કાજુ લીધા છે તેને આપણે પહેલાં તળી લેશું. તો તેના માટે મેં એક અહીંયા નોનસ્ટિક પેન લઈ લીધી છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. આ કાજુને આપણે આ રીતે ઓછા તેલમાં તળીએ તો પણ ચાલે. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં આપણે કાજુ નાખી અને એને ધીમા ગેસ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. એકદમ બ્રાઉન નથી કરવાના, પણ આમ ગોલ્ડન થાય થોડાક ત્યાં સુધી એને તળવાના, જેથી આપણા કાજુ ક્રન્ચી થઈ જાય અને એનો ટેસ્ટ સારો આવે. એકાદ મિનિટમાં આપણા કાજુ થોડા તળાઈ ગયા છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આ કાજુને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. કાજુ તળાતા જે તેલ બચેલું છે તેમાં જ આપણે આપણે જે સૂકા મસાલા લીધા છે તે નાખીશું. સૂકા મસાલાને આપણે થોડાક સાતળી લઈશું. સૂકા મસાલા સતરાઈ જાય એટલે તેમાં આપણે જે ડુંગળી સમારીને નાખી છે તે નાખીશું. એકાદ મિનિટ માટે આ રીતે હલાવતા જશું અને એને સાતળી લેશું. એકાદ મિનિટ સાતળશું એટલે આપણી ડુંગળી સોફ્ટ થઈ જશે. જો એક મિનિટ થઈ ગઈ છે ત્યાં આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે અને તે એકદમ આમ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ ગઈ છે, ટ્રાન્સપરન્ટ હોય તેવી થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે કાચા ટમેટાં છે તે નાખીશું.
ટમેટાને પણ આ ડુંગળીની સાથે આપણે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ માટે એને ચડવા દઈશું, જેથી તે પણ એકદમ સોફ્ટ થઈ જાય અને તેમાં જે વધારાનું પાણી હોય તે બળી જાય. તો આપણા ટમેટા થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે જે સૂકું લસણ લીધેલું છે તે, આદુના ટુકડા અને જે આપણે તીખા મરચાં લીધા છે તે નાખીશું. તેની સાથે જ આપણે જે શેકેલા શિંગદાણા લીધા છે તે પણ નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી આ બધી વસ્તુ થોડીક સોફ્ટ થાય અને એમાંથી થોડું થોડું તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અને આપણે પાલકને છેલ્લે જ નાખીશું, કેમ કે પાલકને સતળાતા એકદમ ઓછો સમય લાગે છે અને જો આ બધાની સાથે નાખી દઈશું તો પાલકનો બધો જે ગ્રીન કલર હોય એ નીકળી જશે અને આપણું શાક બનશે ત્યારે ગ્રીન નહીં લાગે. એટલે પાલકને આપણે છેલ્લે નાખીશું. આ બધું શાક એકદમ સોફ્ટ થઈ જાય પછી. તો આને આપણે ઢાંકી દીધું હતું એટલે બેથી ત્રણ મિનિટમાં જ આપણે બધું જ એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે આમાં પાલક નાખી દઈશું. આ રીતે મેં દસથી બાર નંગ પાલકના પાન લીધા છે તે નાખી દઈશું. આ પાલકને તમે પહેલેથી જ પાણીમાં ઉકાળી અને અલગથી પીસીને પણ નાખી શકો. હવે આ બધી જ વસ્તુને પાછી મિક્સ કરી દઈશું અને પાલક થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહીશું. જો એક જ મિનિટમાં આપણા બધા પાલકના પાન એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દઈશું. આપણે અત્યારે ગ્રેવી પૂરતું જ આપણે એમાં મીઠું નાખીશું. મીઠું નાખી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી અને થોડુંક ઠંડુ થવા દઈશું. તો આપણે આ બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે જે સૂકા મસાલા નાખેલા છે તે આપણે કાઢી લઈશું. જો તમે એકદમ તેજ ખાવા માંગતા હોય તો આ સૂકા મસાલા ન કાઢો તો પણ ચાલે. આપણે જે તજ, બાદિયું, મરચાં, લવિંગ જે નાખેલું હતું તે બધું આપણે કાઢી લઈશું. જો આપણે ત્રણ લવિંગ નાખ્યા હતા તો એકાદ બે લવિંગ કાઢી લઈએ અને એકાદ લવિંગ રહેવા દઈએ તો પણ ચાલે. હવે આને આપણે મિક્સરની જારમાં નાખી અને આપણે પીસી અને એક પેસ્ટ બનાવી લઈશું. હવે પીસતી વખતે આપણે આમાં બે ચમચી જેટલું પાણી નાખીશું, કેમ કે બહુ વધારે પાણી નહીં નાખીએ. જો આપણે જેટલે અત્યારે પાણી વધારે નાખશું તેટલું આપણે ગ્રેવીમાં પછી બાળવું પડશે. તો હવે આપણે આને પીસી લઈશું. તો આપણી એકદમ સરસ એવી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ આવી સ્મૂથ એવી પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આ પેસ્ટનો વઘાર કરીશું. તો આપણે વઘાર માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ નાખીશું.
અને તેલની સાથે બે ચમચી આપણે ઘી નાખીશું. આ શાક ઘીમાં બનાવો તો એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણું તેલ અને ઘી બંને ગરમ થાય પછી તેમાં આપણે જીરું નાખીશું. ઘીની જગ્યાએ આ શાક તમે બટરમાં પણ બનાવી શકો. તો ઘીની તેલની સાથે અત્યારે આપણે આમાં બટર નાખી દેવાનું. આપણું તેલ અને ઘી બંને ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે એક ચમચી જીરું નાખીશું. જીરું થોડુંક આ રીતે ફૂટી જાય એટલે પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું. હવે તેમાં આપણે જે તૈયાર કરીને પેસ્ટ રાખેલી છે તે નાખીશું. આ પેસ્ટને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી સતત આ પેસ્ટને આપણે આ રીતે ચલાવતા જ રહેવાની, નહીંતર એ નીચે ચીપકી જશે. તેથી આ શાક જ્યારે પણ બનાવવું હોય ત્યારે નોનસ્ટિક પેન કે જાડા તળિયાવાળી કડાઈનો જ ઉપયોગ કરવાનો, એટલે આપણું શાક નીચે ચોટે નહીં. હવે બેથી ત્રણ મિનિટ માટે ગ્રેવીને આ રીતે આપણે સતત હલાવતા રહીશું એટલે તેમાંથી તેલ છૂટું પડશે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં રીતે આપણે હલાવતા રહીશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી સરસ ઉકળવા લાગી છે અને તેમાં આ રીતે બબલ્સ થવા લાગ્યા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આમાં આપણે મસાલા કરી લઈશું. આમાં આપણે જરૂર પ્રમાણે મીઠું નાખીશું, કેમ કે આપણે મીઠું થોડુંક ગ્રેવીમાં પણ નાખેલું છે એટલે આપણે મીઠું ધ્યાનથી નાખીશું. અને એક ચમચી જેટલી ખાંડ નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી કિચન કિંગ મસાલો નાખીશું અને એક ચમચી ગરમ મસાલો નાખીશું. બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી એક મિનિટ માટે એને આ રીતે ગ્રેવી સાથે સાતળી લેશું એટલે ગ્રે મસાલાની બધી ફ્લેવર ગ્રેવીમાં ઉતરી જાય. આપણા મસાલા બધા જ ગ્રેવીમાં મિક્સ થઈ ગયા છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આ તેમાં એક કપ જેટલું પાણી નાખીશું. જે મિક્સરની જારમાં આપણે ગ્રેવી પીસીને રાખી હતી તેમાં જ મેં એક કપ પાણી નાખીને આમાં નાખી દઈશું અને હવે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. જો તમારે જેટલી ગ્રેવી પતલી કે જાડી કરવી હોય તે પ્રમાણે પાણી થોડું વધારે ઓછું કરી શકો. પાણી નાખ્યા પછી આપણે બે મિનિટ માટે આ ગ્રેવીને ઉકળવા દઈશું. બે જ મિનિટમાં આપણી ગ્રેવી પાછી સરસ ઉકળી ગઈ છે. તો હવે તેમાં આપણે જે મેશ કરેલું પનીર રાખેલું છે તે નાખીશું. આની જગ્યાએ તમે પનીરને છીણીને પણ નાખી શકો. પનીરની સાથે આપણે તળીને જે કાજુ રાખેલા છે તે નાખી દઈશું. તેમાંથી થોડાક કાજુ આપણે વધારશું ગાર્નિશિંગ માટે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. જો આ સમયે તમને તમારી ગ્રેવી થોડીક વધારે ઘાટી લાગે તો પાણી નાખવું હોય તો થોડું નાખી દેવાનું, કેમ કે આ ગ્રેવી જેમ ચડશે ને ઉકળશે તેમ વધારે ઘાટી થઈ જશે. તો આપણું કાજુ અને પનીર બધું સરસ મિક્સ થઈ ગયું છે અને હવે તેમાં આપણે જે લીલું લસણ સમારીને રાખેલું છે તે નાખી દઈશું. લીલા લસણને પણ આમાં મિક્સ કરી દઈશું અને બે મિનિટ સુધી આપણે આ રીતે હલાવતા રહીશું અને એને ચડવા દઈશું.
લસણ નાખ્યા પછી આપણે એકાદ મિનિટ માટે આ રીતે ચડવા દઈશું એટલે લસણની જે કાચી સ્મેલ હોય તે દૂર થઈ જાય. તો આપણે પાછું એકાદ મિનિટ સુધી આ રીતે હલાવતા રહ્યા એટલે આપણા શાકમાંથી તેલ ને ઘી નાખેલું હતું તે બધું છૂટું પડવા લાગ્યું છે અને આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે એક કપ લીલા ધાણા લીધા છે સુધારેલા તે નાખી દઈશું અને તેની સાથે આપણે એક ચમચી જે કસ્તુરી મેથી લીધી છે તેને હાથે હાથથી આ રીતે મિક્સ કરી અને તેમાં નાખી દઈશું. હવે આ બધી વસ્તુ મિક્સ કરી અડધી મિનિટ માટે હલાવી પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો એકદમ સરસ એવું આપણું કાજુ લસણનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ગરમા ગરમ શાકને સર્વ કરીશું. જો તમને અમારી આજની આ ગ્રીન કાજુ લસણના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.